કમોસમી વરસાદને લઈ સમગ્ર વિસ્તારમાં ખેડૂતોના ઊભા પાક ધોવાયા. ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કાળી મહેનત મજૂરી કરી પકવેલા પાકો આજે નિષ્ફળ ગયા છે, ત્યારે ખેડૂતોને માથે માથે ઓઢી અને રોવાનો વારો આવ્યો છે. કરેલ ખર્ચ પણ તેમનું નથી નીકળતું. આજે સમગ્ર પાક જે નિષ્ફળ થયેલો જોવા મળી રહ્યો છે. આજે જે ખેડૂતોની વેદના કોણ જાણે. સરકારશ્રી તરફથી કોઈ સહાય, કોઈ પેકેજ જાહેર કરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિપુલસિંહ સોલંકી અને આપને આવ્યા છે રાકેશભાઈના ખેતરની અંદર. ત્યારે રાકેશભાઈના ખેતરની અંદર જે પાક નિષ્ફળ થયો છે એ બાબતે આપણે રાકેશભાઈને પૂછશું કે એમને કેટલું નુકસાન થયેલું છે એ બાબતે જણાવશે. રાકેશભાઈ, તમારા ખેતરની અંદર કેટલું નુકસાન થયેલું છે એ બાબતે આપણે શું કહેવા માગો છો?
જય જવાન જય કિસાન. આજે મગફળીનું વાવેતર કરેલું હતું અને તેથી કમોસમી વરસાદના હિસાબે મગફળીનું વાવેતર કરવામાં પલાળવા ઉપર વરસાદ આવેલો છે તો મગફળી બધી પલળી ગયેલી છે અને તેનું વળતર અમને મળે આમથી સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ, તેનું વળતર અમને મળે એવો અમે સહયોગ કરીએ છીએ.
આજે સર્વે નંબરની અંદર તમે કેટલું કેટલું વાવેતર કરેલું છે?
બે વીઘા જેવા સાહેબ કપાસ હતા,
હમ.
છ સાડા છ વીઘા મગફળી હતી, દોઢ એક વીઘા જેવા ગલગોટા કરેલા હતા. અથવા હાથ ઉછીના પૈસા આમથી આમ લાવી અને વાવેતર કરેલું છે.
ગલગોટાની અંદર કેટલું વાવેતર કરેલું છે?
ગલગોટાની અંદર દોઢેક વીઘાનું વાવેતર કરેલું છે, પણ વરસાદ આવવાના હિસાબે ગલગોટા ભૂઈ પડી ગયા અને સૂઈ ગયા છે, તો હવે એ પાકમાંથી કંઈ નીકળે એવું નથી.
પછી મગફળીની અંદર તમે જે વાવેતર કર્યું એ વખતે ટોટલ કુલ ખર્ચ કેટલું કરેલું છે?
અંદાજિત લાખેક રૂપિયા ખર્ચ થયેલું છે. બિયારણ, ખાતર અને અન્ય પહેરવા સાથેનું ખર્ચ અંદાજિત લાખ રૂપિયા.
હા, હાલ શું લાગે છે કે તમને આ મગફળી જે કોવાઈ ગઈ છે એમાંથી તમને કંઈ મળવાપાત્ર છે કે નથી?
અત્યારે હાલ તો સાહેબ કંઈ લાગતું નથી. તમે જુઓ, બધો ભૂકો જ ખરાબ થઈ ગયો, ઉપરની મગફળી કોવાઈ ગયેલી છે, એટલે કંઈ અત્યારે હાલ તો લાગતું નથી કે આમાંથી કંઈ હાથમાં આવે.
સરકારશ્રીને આપ શું કહેવા માગો છો આ બાબતે?
સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે તલોદ તાલુકાના જે બી કોઈ ગામ મારું પનાપુર છે, તલોદ તાલુકાના અંદર જે ખેડૂતોના બધાનો સહાય આપે, બધાનો પાક નિષ્ફળ ગયેલો છે, એમને સહાય આવે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.